હેલો બાળમિત્રો, બાળકો, આજે આપણે શીખીશું અગિયારથી વીસ અંકો ગુજરાતીમાં. તો ચાલો શરૂ કરીએ. અગિયાર, બે એકડા અગિયાર. બાર, એકડે બગડે બાર. તેર, એકડે તગડે તેર. ચૌદ, એકડે ચોગડે ચૌદ. પંદર, એકડે પાંચડે પંદર. સોળ, એકડે છગડે સોળ. સત્તર, એકડે સાતડે સત્તર. અઢાર, એકડે આઠડે અઢાર. ઓગણીસ, એકડે નવડે ઓગણીસ. વીસ, બગડે મીંડું વીસ. બાળમિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આ KidsTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.